સુરતમાં વિવિધ માંગણીઓને લઈને રત્ન કલાકારો હડતાળ પર ઉતર્યા. સાંસદોને મોંઘવારી નડે તો કલાકારોને મોંઘવારી શું માસી થાય? સુરત શહેરમાં ડાયમંડ વર્કર યુનિયન દ્વારા રત્ન કલાકારો વિવિધ પ્રશ્નોને લઈને 30 માર્ચ 2025ના રોજ હડતાળનો કોલ આપવામાં આવ્યો હતો. ત્યારે આજે 30 માર્ચના રોજ સુરત શહેરમાં રત્ન કલાકારો દ્વારા રેલી યોજવામાં આવી છે. મોટી સંખ્યામાં આ રેલીમાં રત્ન કલાકારો જોડાયા છે. વિવિધ માંગો લખેલા બેનરો સાથે આ રેલી યોજાઈ છે. સુરત શહેરમાં રત્ન કલાકારોના વિવિધ પ્રશ્નોને લઈને સરકારમાં રજૂઆતો કરવા છતાં કોઈ નિવેડો નહીં આવતા ડાયમંડ વર્કર યુનિયન દ્વારા 30 માર્ચે સામૂહિક હડતાળની જાહેરાત કરી હતી, જેને પગલે કલેક્ટર અને લેબર વિભાગે બેઠક પણ યોજી હતી, પણ સરકાર તરફથી બાદમાં કોઈ નિર્ણય નહીં લેવાતા આજે સુરત શહેરમાં રત્ન કલાકારોએ રેલી યોજી છે. આ રેલીમાં મોટી સંખ્યામાં રત્ન કલાકારો જોડાયા છે. વિવિધ માંગો લખેલા બેનરો સાથે આ રેલી સુરત શહેરના કતારગામથી હીરાબાગ સુધી યોજાઈ હતી. રેલીને લઈ પોલીસનો કડક બંદોબસ્ત પણ જોવા મળ્યો છે. ડાયમંડ વર્કર યુનિયનના ઉપપ્રમુખ ભાવેશ ટંકાએ જણાવ્યું હતું કે 30 ટકાનો ભાવ વધારો કરવા માટે અમે 20 દિવસમાં અલ્ટિમેટ આપ્યું હતું કે 20 દિવસ પછી જો ભાવ વધારો કરવામાં નહીં આવે તો ઉચ્ચ સ્તરીય સમિતિ બનાવવામાં નહીં આવે તો અમે હડતાળ ઉપર ઉતરીશું અને રેલી કાઢીશું. તો આજે 20 દિવસ પૂરા થયા છે, ઉચ્ચ સ્તરીય સમિતિનું નિર્માણ કરવામાં આવ્યું નથી. ત્યારે આજે રત્ન કલાકારોના 10 વર્ષથી ભાવ વધારો થયો નથી, એ બાબતે અમારો વિરોધ છે. તેમણે વધુમાં જણાવ્યું કે રત્ન કલાકારોનો મોંઘવારી મુજબ પગાર વધવો જોઈએ, રત્ન કલાકારોના મોંઘવારી મુજબ ભાવ વધવા જોઈએ, રત્ન કલાકારોને સેફ અને સિક્યોર રોજગારી મળે, સરકાર એમને મદદ કરે, આત્મહત્યા કરનાર રત્ન કલાકારોના પરિવારને મદદ કરવામાં આવે, રત્ન કલાકાર કલ્યાણ બોર્ડ બનાવે અને આર્થિક પેકેજ જાહેર કરે. આ જ બાબતે આજે અમે સરકારને વિનંતી કરીએ છીએ. આ રત્ન કલાકારોનો આક્રોશ છે અને આ રત્ન કલાકારોનો આક્રોશ હવે ફૂટીને બહાર આવ્યો છે, તો સરકાર અને માલિકે બંનેએ સમજવું જોઈએ. સરકારે એક કમિટી બનાવી હતી, એ કમિટી વિચાર વિમર્શ કરી રહી છે અને અમે વિશ્વાસ છે કે આવનાર સમયની અંદર રત્ન કલાકારોની મદદ માટે સરકાર આગળ વધશે.
સાઈડમાં વહી જાઓ ભાઈ, સાઈડમાં.